તો આ બધા આપણા મિત્રો છે, એની સાથે આપણે જવાનું છે. હજી ચડીને બેસી ગયા, જુઓ તમે. હા હા, જો ભાઈ પોઝ આપે છે. તો કેમ છો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને બધાને હર હર મહાદેવ. તો વાગી ગયા છે ચાર અને આપણે આજે જવાનું છે સાળંગપુર હનુમાન દાદાના મંદિરે. આજે છે શનિવાર, બરોબર? તો આપણી સાથે ઘણા બધા મિત્રો આવવાના છે કોલેજવાળા, પણ અત્યારે તો જો આ બે ભાઈ છે, મહાદેવ પંકજભાઈ, યુવરાજભાઈ મહાદેવ.
મહાદેવ મહાદેવ સાહેબ, મહાદેવ.
જો આ બે ભાઈ છે એ આપણી યાર આવવાના છે અને અમે અત્યારે ઊભા છીએ. આ જો આ હિમાલય મોલ રોડ છે ત્યાં ઊભા છે. તો હજી ભાઈબંધને લેવાનો છે, તો અમે પહોંચી ગયા છીએ અહીંયા ભાઈબંધને લેવા માટે. દાબડાભાઈ મહાદેવ.
મહાદેવ.
હાલો, હવે જો હવે આપણે ડાયરેક્ટ બી જવાનું છે કોલેજ પાસે બધાના ભાઈબંધોને લેવા, બરોબર? હાલો, તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને હવે સામેથી ટિકિટ લઈને પછી જવાનું છે. જો આ રેલવે સ્ટેશન છે. તો હવે આ ટિકિટ પણ આવી ગઈ છે, આપણી પાર્કિંગ ગાડી કરી એની. તો આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ ટિકિટ લેવા માટે, અને ટિકિટ લેવા ભાઈબંધ આપણે ગયા છે બે, અને અમે અત્યારે અહીંયા ભાઈબંધો બધા ઊભા છીએ. એટલે ભાઈબંધ હમણાં ટિકિટ લઈને આવે પછી આપણે જવાનું. અત્યારમાં ગળદી બહુ છે, બહુ મોટી લાઈન છે ટ્રેનમાં ટિકિટ લેવા માટે. અને આપણી ટ્રેનનો ટાઈમ છે પાંચ, હા પાંચ વાગ્યાનો, પાંચ ને દસનો છે, ચાર ને બાવન થઈ છે.
We've been living in sin so long.
તો અમે અત્યારે ટ્રેનની વાટે છીએ, એટલે લગભગ ઊભી જ છે અત્યારે તો. તો આ બધા આપણા મિત્રો છે, એની સાથે આપણે જવાનું છે. હજી એક બે છે, પણ એ તો ટ્રેનની ટિકિટ લેવા ગયા છે એટલા માટે એ ત્યાં ઊભા છે, એટલે ગરદી છે થોડી. તો એ આવે એટલે આપણે બેસવાનું છે ટ્રેનમાં. અહીંયા એક એક ડબ્બો છે, એ કંઈક આવે છે ખાલી, એટલે એન્જિન છે, આ તો એન્જિન આવે છે. અહીંયા બેસવાનું વિચાર્યું પછી. ટ્રેન નીકળી ગઈ છે, અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. જુઓ તમે, પાંચ ને દસની ટ્રેન હતી તો એ તે પાંચ ને વીસ થઈ ગઈ છે. હાલો, એ અહીંયા જોવા.
અને મારા ચશ્મા પણ તૂટી ગયા, જુઓ તમે. આ એક અહીંયા અને આ દાંડલી આવી રીતે. તો અમે આ ડબ્બામાં બેઠા છીએ અને અહીંયા બીજા જો આ ભાઈ બંધ ગેમ રમે છે, આ ભાઈ પણ ગેમ રમે છે, આ અહીંયા લવ કરે છે, આવી રીતના છે. અને હવે આવશે સિહોર, અને સિહોરથી છે ને અમારા ભાઈબંધ આવવાના છે. એક ભાઈબંધ સિહોરથી આવશે અને એક ઈશ્વરિયાથી આવવાનો છે. જો અને આને પણ શોખ છે બ્લોગમાં આવવાનો. ચડીને બેસી ગયા, જુઓ તમે. હા હા જો ભાઈ પોજ આપે છે. આ ભાઈ નીચે છે અને હું અહીંયા ઉપર બેઠો છું. જો આની ઉપર બેઠો છું અત્યારે તો ફિલહાલ. આ ભાઈ પણ અહીંયા રીલ્સ જોવે છે, જો ગીત સાંભળે છે. આ ભાઈ જો ફોટા બોટા ફોટા સેશન શરૂ છે ભાઈ. તો જુઓ તમે, આ ભાઈ ને અહીંયા ભાઈચારો આવી ગયો છે. આ ભાઈ આ ભાઈ એમ કહે છે, એ કે છે ને મારો બર્થડે આવે છે, તો એ કહે છે ને તમે સ્ટોરી ચડાવો તો મારી ફોટો પાડી લો બધા એમ. આવી ગયા છે શિહોરથી, જુઓ તમે. હિરણભાઈ, એ હિરણ, મહાદેવ મહાદેવ. હાલો આ ભાઈ આવી ગયા છે. હવે હજી એક ભાઈને લેવાના છે આપણે, એ ઈશ્વરિયા ગામથી આવશે. બે નંબર તો રવિ આવ્યો. અમારો મિત્ર આવી ગયો છે રવિ. તો હવે તમને મેળવો અને એ આવ્યો છે ઈશ્વરિયા ગામેથી ચડ્યો છે ઉપર, જો આવે છે. એ રવિ, મહાદેવ મહાદેવ મહાદેવ. આવી ગયા છે રવિભાઈ આપડા, બરોબર છે. હવે બધા થઈને જવાનું છે સાળંગપુર. તો અમારી ટ્રેન અત્યારે ઊભી રહી ગઈ છે અને આ કાંઈક સ્ટેશન આવી ગયું છે, કાંઈ ખબર નથી કયું સ્ટેશન છે. અહીંયા ઊભી રહી છે અને અમે ખાવા સિંગ ખાવા લીધી છે. ફાઇનલી ચડી ગયા છીએ પાછા ટ્રેનમાં. તો અત્યારે વાગી ગયા છે સાત અને સાત વાગ્યામાં તમને દેખાડું અહીંનું વાતાવરણ આખું. આમ કાંઈક ગામડું છે, એક ગામડું આવ્યું છે, કોને ખબર કયું હોય. જુઓ તમે, આવી રીતનું કંઈક છે. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ બોટાદ જંકશનમાં. એટલે અહીંથી અમારે જવાનું છે રિક્ષા કરીને પાછું સાળંગપુર. એટલે અહીંયા બધા ભાઈબંધો અમારા જાય છે આગળ.
તો અમે મંદિરે ઉતરી ગયા છીએ હવે, અને અહીંયા અમારે હવે જવાનું છે દર્શન કરવા માટે. આ બધા જો ભાઈ લોકો અહીંયા ઊભા છે, તો હવે જવાનું છે આપણે અંદર. ચાલો હવે હું તમને પછી અંદર જઈને બતાવું. તો મિત્રો હવે અમારું ફ્રેન્ડ સર્કલ અહીંયા હાલ્યું જાય છે અને અમે મંદિરની અંદર પહોંચી ગયા છીએ આમ હાવ અંદર. તો હવે ફાઇનલી અમે દર્શન કરી લીધા છે અને હવે અમે નીકળી ગયા છીએ બજારમાં નાસ્તો કરવા માટે કંઈક. તો ચાલો હવે નાસ્તો અમે કંઈક કરી લઈએ.
સવારથી કઈ નાસ્તો કર્યો નથી.
હા, સવારથી કંઈ નાસ્તો કર્યો નથી, કેમ કે દાદાના દર્શન કરવાના હતા, એટલે મેં કીધું કે ભાઈ દર્શન કરીને પછી આપણે નાસ્તો કરશું. એટલે આ ભાઈ પણ હવે બધા ભૂખ્યા જ છીએ. તો ચાલો હવે અમે નાસ્તો કરી લઈએ પહેલા તો. અને આવું કંઈક જોવો તમે માથા ઉપર લખાયું છે શ્રી રામ.
બંને ભાઈએ લખાય.
તો ચાલો હવે આ ભાઈબંધો આપણે અહીંયા છે, તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. તો જુઓ હવે તમને દેખાતું હોય છે, કારણ કે વાળ ઉપર લઈ લીધા, હમણાં નહોતું દેખાતું, હવે દેખાતું હોય છે તમને. કાંઈ વાંધો નહીં, ચાલો. તો હવે આપણે નાસ્તો પણ કરી લીધો છે, એટલે હવે કંઈક વિચારીએ છીએ અમે ક્યાં જવું એ. કંઈક હવે બેઠીએ ઘડીક, કે અહીંયા આવી મૂર્તિ છે ને ત્યાં ફોટા પાડવા જવાનું અત્યારે વિચાર્યું છે, એટલે ત્યાં ફોટા પાડવા જવાનું છે પેલા તો. પછી અમે આવી ગયા હતા અહીંયા અંદર, અહીંયા વસ્તુ લેવા માટે, એમાંથી આ લીધું છે આવું કંઈક. તો હવે અમે જઈ રહ્યા છીએ જમવા માટે, પ્રસાદી લેવા માટે. અમે સાળંગપુરથી નીકળીને હવે પહોંચી ગયા અમે કુંડળ ધામ. તો હવે દર્શન કરીને પછી જવાનું છે. તો હવે દર્શન કરી લીધા અને દર્શન કરીને આપણે હવે જવાનું છે. હવે કઈ નક્કી નથી, એટલે હમણાં નક્કી થાય પછી કહું તમને. ચાલો એ આ બાબા એવું. અલે જી લાલ લાલ એ એ એ ઝટકા મારા ઝટકા. એ મારો મારો. અલે એ બેટ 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 ને એ ત્રણ તો બેહવા. હાલ હાલ રોનક હાલ. એ હેલો. એ એ એ દ્યો દ્યો દ્યો. એ એ થયો.
ઉભો રે, એમને રહી ગયો.
એ થયો. આ એ એ આ. તો હવે અમે બધું કામ પતાવીને રિટર્ન નીકળી જાય છીએ, ટ્રેનમાં બેસી ગયા છીએ. તો પછી અમે રેલવે સ્ટેશને ભાવનગર અહીંયા ઉતરી ગયા હતા અને અમે ગાડી લઈને પછી પાર્કિંગમાંથી ઘરે પણ આવી ગયા છીએ અને અત્યારે બહુ રાત પણ થઈ ગઈ છે. તો આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. તો બધાને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.